હગા બોલો, કહર શમ છો કે?
ઓહો, અને આ છોકરાનું ગજબ.
ના ના, બેસવા દો.
ઠંડીનો.
વાતો હો બરો.
આ ઠંડી કેટલી પડે છે?
સુખ શાંતિ ને બીજી?
હવે બધું સુખ શાંતિ જ છે.
બીજું કે કેવું ચાલે છે ઘેર આમ?
સારું છે બધું.
અને ગુંદ ખાવાનું રાખજો.
ગુણ તો હું ખવાય.
ના ના, તાર ડોકો તો સારું યાર, શરીર હમું રહે, બીજું કોઈ નહીં.
થોડો થોડો ખાઈએ છીએ તાને શું કરીએ?
થોડો થોડો ખાજો કે શરીર બેહવા દો ખગા, બેહવા દો.
હવે તું હોઈ જા કે. શરદી થઈ જાય.
ના ના, નહીં ટાઢવાય છે. ગોદરું ગોદરું ટાઢવાય યાર, ખબર નહીં પડતી. ગોદરું ઓઢીને બે, ઠંડીનું બસ એમ બે.
શું કે ઠંડીના બે હાસુ હોય?
જો હગા, બીજું કોઈ નહીં, પણ શરીર સાથ હાલે ને એટલે થઈ પડ્યું.
હા, હાસુ હા.
શરીર મેન સાપું જો.
હા, શરીરના હાસા ઉપર.
હા, એટલે કીધું શિયાળાનું ગુંદ ખાયું.
ના, ગુણ તો ચાલુ છે.
બોલો બીજું આમ કેવું ચાલે છે કયો? ખેતી કરી શકે?
ખેતી તો ઘઉંને વાયુ છે.
અને શેમ પેલું ફૂલેવર વાવવાનું કહેતા હતા, શું કર્યું, વાયુ કે નહીં?
ફૂલેવરમાં શો પોકી વરાતું હે એમ.
ના ના, વાત સાચી. એક લોન કરવાનું ને પાછું.
તાન એનાથી ઘઉં હારા.
ઘઉં હારા ખાવા થોય કે ના કે પાછું ઘઉં ના હોય તો લાવવાના છે.
તાન. ઓહો ઓહો.
બજારમાં મોકા આવું પાછા.
બહુ મોંઘું પડે છે તો.
ના ના, વાત સાચી. અને છોકરો શું કરે છે કયો?
છોકરો તો એ બધું તૈયારીઓ કરે એ.
હે ની?
આ પરીક્ષાઓની નહીં પડી.
ના ના, તૈયારી કરવા દેજો બાપરા.
ભરતી એટલી.
ઓહો. ના ના, કરવા દેજો પણ.
તાન.
અને પેલો માધુભાન છોકરો શું કરે છે?
માધુભાન છોકરાને ખબર નહીં તમને?
રખડતું ના તો?
સોય રખડતો નહીં.
તાણી.
ડોક્ટર બની ગયો.
ડોક્ટર બની ગયો?
તાન.
હેરો માણસ વાળો?
ના, આ ડોરોનો.
તાણી. ના ના, વાત સાચી. એ તો અને બહાર નહીં રહેતા છો?
પણ બહાર જ રહેશે તો.
હું જોતો એક વાત, એ જો રહે છે ને એ ગામમાંથી નીકળ્યો હતો બહાર.
હા.
તે પણ મારે મોડું થતું હતું ને એ નાહી આવ્યો અને પાછું ઘરે નહોતું જોયું કે બીજું કોઈ નહીં.
ના ના, એ તો સારું થઈ ગયું, છોકરાને નોકરી આવી ગઈ.
ના ના, વાત સાચી. ઊંઘ આવી શકે હું? હુઈ જા, હુઈ જા, હુઈ જા.
જાવ.
છોકરું એમ ઊંઘ આવે કે બાપુ?
એવું એ તું એ ભણજે તે ડોક્ટર બની.
ઊંઘ આવી. ઓહો, ડોક્ટર બની એવું બનજે પાછો હો. હા, હુઈ જા, હુઈ જા, અત્યારે હુઈ જા, ઓઢીને હુઈ જા ટાટનો બસ. અને તાર છોકરો રખડતો જ નહીં કે?
ના ના, એ તૈયારીઓ તો કરે છે.
ના ના, સારું. અને કરવા દેજો તૈયારી, રખડવા ના દેતા પાછા.
ના ના, એમ તો રખડતો તો નહીં.
હું નકા આ તો પાછું કે ભાઈ બંધના ઘેર જઈને આવું એમ કઈ રખડવા ના જતા રહે.
ના ના, એવું તો નહીં કરતા.
છોકરું ડાયું કહેવાય તો નકા આજકાલનો છોકરો પાસે શું વાત મોનું.
ઓહો. તાના.
હુઈ જા, હુઈ જા, હરખું. અને હાગાન પાસે છે પાટો ના મિલતો?
ઓહો. ના ના, નહીં મેલ.
ના, કેવું પણ છોકરું ખાવું.
ના ના, કોઈ મેલતો નહીં.
આ તો હું બતાવું ને યાર, પાટું મેલ.
અને હું શું કહું છું, આમ છોકરા ના હોય પરણાઈ દ્યો.
હા. અત્યારે પૈણા તો હ.
જવાબદારી માથા આવે તો કોક કર.
કોઈ એવું ના હોય.
ના ના, પરણાઈ દ્યો તો સારું.
ના ના, હાલ હતું હાલ.
શું હુંદી પર પરણાઈ દ્યો તો સારું યાર.
હું મૂર્ખા જેવી વાત કરો છો અત્યારે?
અરે આ હગા હું વાત કરું, અત્યારે બોલે મૂર્ખો જઈ તારે નહીં મોનો, અમારા ગામમાં હવે મૂર્ખા ભર્યા છે ને.
હા. શેવા મૂર્ખા?
તાણી તઈ યકીન નહીં ના કરો, એ હવે મૂર્ખા બોલો.
શેમ?
તાણી જબ્બર એ થઈ ઓલી કોમ જોવો ને તઈ હસી જઈને થાય કોઈ ઓખો.
હા, એવા મૂર્ખા છે?
હવ અત્યારે રાતે શોખ મૂર્ખો મિસ કરતા આવી પાસે.
હા તો હેડો બતાવો તાન.
તાર ના ઊંઘો કે હગા તમે
જોઈએ કે તાન.
જોવા છે ઠંડીના ઊંઘ્યા હોય તો
ના ના, જોઈએ હેડો.
એવું છે. હાથ લે હેડો છોકરા, તું હુઈ જા હોય, હું હગાને ગામમાં લઈને ઓટોમાં આવીને આવું.
હવે છોકરું તો હુઈ રહે. લે હેડો.
હા તો કૂતરા બૂતરા ખોટી જોવો પા, બીજું કોઈ નહીં.
ઓ
તમે જોયો ને હગા તો ક્યાં આવા મૂર્ખાય તાણ કોઈ.
હા, એવા છે પાછા? હેડો બતાવો તા.
હાલ લે હેડો હગા. જો આ પેલો એક મૂર્ખો છે ને, એને આ આટલામાં ઘર આવ્યું બરોબર, એ આટલામાં ચોક્કસ બે હોય રાત કોક ના કોક મૂર્ખો એમ કરતો જાય.
હમ. હા હા હા.
હે જો આ બે હે જો,
હા, કોણ બીડીઓ પીવું છું કોણ છે?
આ જો એ આ પોણી મેલીશ જો આ તો આ જો આ પોણી શું લાવ ઉપર નહીં મેલતા, ના વાદક પોણી મેલતો હે.
મહેમાન ના બે હાજો.
પોણી ઠંડુ હે પાછું
ના,
તાને
જો ગરમ કરે છે.
પોણીમાં દેતવા હરગાવું.
હા, એમ કેવું પોણી છે
પોની ગરમ કરતા લાગે છે દિવાળી દિવાળી.
જોયું હતા કોણ કોઈ મોટો મૂર્ખો ખરો?
ના ના, હા, ગોડો છે કોણ છે?
તાણ ના ગોડો નહીં, મૂર્ખો છે.
દિવાળી દિવાળી ગરમ થાય પોની.
શું કરો છો?
આ ઠંડી છે એવી પડે છે,
તે ઠંડીમાં આ કોઈ આમ તો પાણી ના ગરમ થાય તાણી.
પોણી ગરમ નહીં કરતો. આ ઠંડી પડે છે ને તે પોણીમાં દેતવા હરગાઈને હું તાપણી કરું છું,
ઓહો,
લ્યો હગા જોયું, આ જો લ્યો તાપો હગા, તાપણી કરી છે જો.
પણ હરગતું નહીં. ઓ ભાતરો હરગવત દો, પછી આપણે તઈને તાપે.
પોણી હરગા.
શમ ના હરગ?
હા, રાખતું હે.
આ તમે જોયું નહીં પેલું પિક્ચરોમાં બતાવે છે, દરિયામાં હિસ્યો આમ હરગતો સૂર્ય નહીં ને કરતો, પેલો સૂરજ હરગતો ને કરશે તો એ શમ બાપ પોણી ના હરગ?
ઓવે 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 ઓવે, નેકળે નેકળે. પોની તો હરકતું હે.
એ તો હું તો હરગાઈને તાપણી કરી નજરી યાદ તો.
જોયું હગા, હું તમને શું કીધું તું, આમાં ગામમાં સેવા છે મૂર્ખા, આ જોયું ને હગા?
જબર મોટું. ઓવે ઓવે
એ તમે નહીં મોનો, હા નહીં મોનો તમે બોલો. હા એક વખત છે ને આપણા પોણી ટોકે નહીં હાલતી, તે એનું ઢોકણું ખરું ને એનું ઉપર ચડી ગયેલો અને ઢોકણું ખોલે.
ઓવે ઓવે. હા, એમ તો શું ખુલતું હે?
લ્યો છેવટનું ઢોકણું તૂટી ગયું ને, તે તૂટ્યા પછી શું કે હારું ઢોકણું શું ગયું?
હા હા, હરગી ગયું?
હરગાવા તો દ્યો.
હગા ઢોકનું તૂટ્યું ને
તાપની રે કરવી તમારે.
હા હા.
પછી થાય નહીં મોનો પણ એ આખા ગોમમાં આ લડાઈ કરી તમારી. બોલો કે મારું ઢોકણું કોણ લઈ ગયું, કોણ લઈ ગયું?
આ ગટુ આખા ગોમાં લડાઈ કરી હતી.
તાણ હોય બળ્યા કહું છું, પાણી આ ગરમ થઈ ગયું. અરે બરો ને લ્યો.
ગરમ થઈ ગયું?
તાણી.
તો તો થોડી વારમાં હરક છે.
હવ હવ હરગાવ હરગાવ.
હરક છે. મહેમાન છે?
હવે મહેમાન છે.
અલે આ મૂર્ખો પોની હરગા.
મહેમાન જોજો પોણી હરક છે.
હગા તાણા માગોમાં બધું એ થાય.
શેમ?
તાણી પોણીમાં દેતવાય લાગે ને દેતવામાં પોણી લાગે. બોલો તપક તાપની કરવા દ્યો.
હા
જડો તો આ તો શરૂઆત છે, તો તઈ આગળ જો બીજો શો મૂર્ખો થઈ.
એટલે હેડો આગળ બતા.
આ મહેમાન ઉભા રહો કે હું હરગાવું.
ના ના તાય તાપો તાપો, અમારે એમ ઘેર જઈને ઊંઘવું છે.
હા તાણ હેડો.
જોયું શકે તો નતું કીધું હું.
હવે જબ્બર મૂર્ખો છે તમારે.
તાણ મૂર્ખો તાણે પછી.
ઓહો
હા, તું ચિંતા ના કરતો હો, હું ચાદર તો નાખી દઉં છું આજે. તું મારા ભાઈ છે, મારે તને તારી ચિંતા કરવી પડે મારે. પોકતું જ નહીં કદી હાથ લાવવો કર કે યાર. લે આજે ચાદર લાવીશ, પછી કાલ શેટર તો લાવીશ તારું. લે કદી હાથ લાવવો કર, હું નાખું છું. પોકતું જ નહીં. હવાર સુધી મસ્ત મસ્ત કરું પણ પોકારી ન જ રહીએ. હા, શું દુબળો થઈ ગયો છે, ખાતો નહીં ખુશ તું એ. અવરું નવરું જાય છે.
ઠંડી બહુ પડી છે.
ઠંડી તો લાગે જ કે યાર હગા. હું તો ના પાડતો હતો પણ તાય કે ના જોવા છે.
એટલે આ કોણ છે?
કોનું પણ આ બીજો મૂર્ખો.
એવું છે?
હાય
એ પતંગ ઉડાડે છે કું છે?
રાતમાં છે હગા પતંગ ઉડાડ્યા તો સાદર છે જો ખાસમાં.
કાન ના ભૂત ભૂત તો નહીં બારી યાર.
પક્ષી ઉડાડતા હોય એવું લાગે છે. આ આયોન હેતર હે ને હોય તે પક્ષી પેલું એ કરતો હોય ને તે ઉડાડી છે.
હા
પણ
શું કરો છો?
યાર સોદાનો ઠંડી વાય છે, ચાદર ઉડાડું છું.
વાહ
સાણ મૂર્ખો નહીં.
આ અમે બે ભાઈ છીએ.
પોકતી હઈ તો એવું છે?
ઓ જો હું જોરો લુગડો પહેરશું ને એ
ના ના હા સ્વાજુ ભાઈ ભાઈ તો ખરા તમે બે હો.
ચાલ મારો ઓઢાર ઉપર ઠંડી વાય છે, જો છોરો થઈ ગયો છે.
તે શું કરો?
ઓહો બાપરે,
ઓહો બાપરો જેણો થઈ ગયો છે.
ચાલ
હા નાખો નાખો.
નાખો નાખો.
પોકી ગયું?
હા તો નહીં મૂર્ખો નહીં કમ્પ્લીટ.
મૂર્ખો તો જબર છે.
જો એ હા હા પોક્ષે પોક્ષે નાખો.
પોકી જા. હા, અમે આજ હું પોકાર દઉં છું.
હા હગા જો એ હોય નહીં ઓઢી, જો શેઠાએ નહીં પીવું, સાદાએ નહીં ઓઢી અને સોદાનું ઉતારો જો કા પોક
હા હા અને ના અને ઈ ભોગતો આપણને ના જબરો મૂર્ખો નહીં.
તારે
રોહનભાઈ કોણ છે?
મહેમાન છે.
મહેમાન પધારો.
એ તો પાડા આયા. આ બધ ખેર પડે પણ આ મૂર્ખો મી કરે જો હાય.
ખબર તો પરસ હો.
થોડી પડે તો.
નો મજામ નહીં પડતી તાને.
એ તો એવું રહેવાનું તાને. ઓમા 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 એ ના પોકે સાદર પોકતી હે.
એ તો હું તો ઓઢાઈના જ ઘેર જઈને કે આખી રાતમાં છે શું શક્યો.
એટલે ના પોકે સાદર.
એ તો હું તો હવાર સુધી મસ્ત મસ્ત કરે.
હાર મથો તારી.
તાર માર ભાઈ ઠંડી મારે છે ને મારે ના પહેરાય ના જોઈ મત હું ગાળો ફરું છું.
ના ના વાત સાચી.
સાચી વાત છે.
બાપરો શેટો જીવ બાર તો.
નાખો,
તારે બાપરો કચીકલો થઈ ગયો છે, પેલા તો મોટો ડેટો હતો.
ખરો. હો હો, ના ના હાચું હાચું. જલ્દી ઓઢાળો જ નથી જેણો થઈ જાય પાછો.
ઓહો, આ તમે વાતો કરાવશો નહીં મો.
હાર હાર નાખો હગા પોપ રખ તઈ નહીં મોનો. આ રે એક વખત ઝાડ ઉપર દારૂ કાપવા સડ્યા હતા.
હા.
અને શી રીતે દારૂ કાપું? જો એ આ થરિયા હી આ સાઈડ હોય તો આટલે દારૂ કાપતા હતા અને આખોર બેહેલા.
શેમ કઈ? ઓહો. હા.
શેમ થાય કે શું થાય?
પરસ કે
તાણી બોલો પડ્યા હતા.
ઓહો.
હાથ પઈ ગયો તો.
હા, માથામાં તો નતું વાગ્યું?
ના ના માથામાં નતું આવ્યું.
ત્યાં શેમ ફરી ગયું છે?
ના કીધું મૂર્ખો છે યાર હગા, શેમ સમજતા નહીં તમે?
ઓહો.
સર નહીં કમ્પ્લીટ મૂર્ખો.
કમ્પ્લીટ મૂર્ખો છે.
આખી રાત મથ્યા સાદર છે સોદા સુધી પોક.
પોકતી હોય.
તાણ પછી આજ બીજા જોવા છે?
છેલ્લા છે આવવાના આવા? ના, આમાં જોવા નહીં.
ના જોવા હોય તો લઈ જાવ પાછો.
ના, આમાં ઘેર જઈને હુઈ જઈએ.
ઊંઘ આવી છે?
તને ઠંડી છે એ પડે.
હાલ લે.
આ મોઢામાંથી દુવાળ ના કરવાનું.
ઓહો, ના ના વાત હાચી.
એટલે ઠંડી પડી.
ઠંડી પડી.
એટલે આમાં હુઈ જઈએ ને.
હાલ લે હડો.
હેડો.